Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળામાં વાતાવરણ બદલાતા મોટાભાગે શરદી, ઉધરસ, કફ જેવા રોગો થતા હોય છે અને સામાન્ય રીતે બેથી ત્રણ દિવસમાં મટી પણ જતા હોય છે. કેમ કે શરદી એ મોસમી રોગ છે જે મોટેભાગે ઋતુ બદલાતા થાય છે, પણ ઘણી વખત બેથી ત્રણ દિવસ કરતાં પણ વધારે ચાલે અને આપણે પરેશાન થઈ જઈએ છીએ. તો આ શરદી, ઉધરસ, કફથી એકદમ ઝડપથી સચોટ રીતે પીછો છોડાવવા માટે આજે હું તમારી સાથે એક હોમ રેમેડી શેર કરું છું, જે માત્ર એક જ વખતના ઉપાયથી તમને ખૂબ જ રાહત મળશે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. આજની હોમ રેમેડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા આદુ લઈશું. તો આ રીતે આદુનો એક નાનો ટુકડો લઈશું. હવે આદુની ઉપરની જે છાલ છે એને આપણે ચાકુની મદદથી સૌથી પહેલાં દૂર કરી લઈશું. મિત્રો, આદુથી શરદી ઉધરસમાં રાહત મળે છે અને વળી આદુથી શ્વસનતંત્ર સાથે જોડાયેલી તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે. હવે એ જ રીતે આપણે અહીંયા લીલી હળદર પણ લઈશું. તો જે સાઇઝનો તમે આદુનો ટુકડો લીધો છે એ જ માપ પ્રમાણે તમારે લીલી હળદર લેવાની છે અને હળદર ઉપરથી પણ આપણે એની જે સ્કીન છે એ છાલ એને દૂર કરી લઈશું. મિત્રો, આપણી આજની જે રેમેડી છે એકદમ સરળ ઘરેલું રીતથી બનાવી શકાય એવી રેમેડી છે અને વળી જે કાંઈ વસ્તુઓ આપણે આ રેમેડીની અંદર વાપરશું એ બધી જ આયુર્વેદિક ગુણોથી ભરપૂર છે. જેમ કે અત્યારે જે હળદર લીધી છે એમાં antioxidant, antiviral, antibacterial, anti inflammatory જેવી ઘણી જ પ્રોપર્ટી હોય છે, જેનાથી શરદી ઉધરસ વાયરલ હોય ને તો પણ ઝડપથી મટે છે. હવે આ રીતે આપણે જે આદુ ખમણવા માટેની ઝીણી ખમણી આવે છે એ ખમણી લઈશું અને આદુના ટુકડાને ખમણી લઈશું. આ રીતે આપણે આદુને ખમણી અને તૈયાર કરી લીધું છે અને એ જ રીતથી આપણે હળદરને પણ ખમણી લઈશું. જુઓ, અહીંયા આદુ અને હળદર બંનેને આપણે એકદમ સરસ રીતે ખમણી લીધા છે. હવે ગેસ ઉપર મૂકી શકાય એવો એક વાટકો લઈશું, જેનું તળિયું થોડું આવું સપાટ હોય તો આપણે ગેસ ઉપર મૂકીએ તો ગેસ બંધ પણ ન થઈ જાય અને સારી રીતે એને ગરમ કરી શકીએ. અને ત્યારબાદ એના ઉપર આ રીતે એક ગરણી સેટ કરીશું. હવે સૌથી પહેલાં જે આદુને ખમણીને રાખેલું છે એ આદુને આપણે ગરણીમાં ઉમેરી દઈએ અને આ રીતે ચમચીથી પ્રેસ કરી અને એના અંદર જે કાંઈ રસ છે એ બધો જ રસ આપણે કાઢી લઈશું. જુઓ, આ રીતે આપણે રસ કાઢીને તૈયાર કર્યો છે અને રસ કાઢતા જે કૂચા વધ્યા છે એ કૂચાને આપણે બિલકુલ ફેંકીશું નહીં, કેમ કે આ કૂચાનો ઘણી જગ્યાએ ઉપયોગ થશે. તમે ચાની અંદર નાખી શકો છો અથવા તો દાળ બનાવતા હો તો એની અંદર પણ આદુની જગ્યાએ નાખી શકો છો. કોઈ પણ જગ્યાએ જ્યાં તમારે આદુ વાપરવું હોય ત્યાં તમે આ કૂચાનો ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી આપણે એમાં હળદર ઉમેરીશું અને જે રીતે આપણે આદુને પ્રેસ કરી એમાંથી રસ કાઢી લીધો છે એ જ રીતે હળદરને પ્રેસ કરી એમાંથી પણ રસ કાઢી લઈએ. અને રસ કાઢ્યા પછી તમે હળદરના કૂચાને પણ કોઈ શાક સબ્જીમાં ઉપયોગમાં લઈ શકો છો. જુઓ, અહીંયા આદુ અને હળદર બંનેનો રસ આપણે કાઢીને તૈયાર કરી લીધો છે.
હવે આપણે ગેસ ઓન કરીશું અને વાટકાને આપણે ગેસ ઉપર સેટ કરીશું. હવે રસને આપણે થોડો ગરમ કરી લેવાનો છે. ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું. જો તમને ખૂબ વધારે પડતા શરદી, ઉધરસ કે કફ થઈ ગયા હોય તો આ રીતે થોડો ગરમ કરીને જો ઉપયોગમાં લેશો તો ખૂબ જ ઝડપથી ઇન્સ્ટન્ટથી રાહત મળે છે. રસને આપણે થોડી વાર માટે જ ગરમ કરવાનો છે. થોડો ઘણો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરીશું. હવે મિશ્રણને થોડું અડી શકીએ એટલું ઠંડુ કરી લેવાનું છે. મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે આપણે એમાં મધ ઉમેરીશું. મોટાભાગે શરદી હોય તો આપણને ગળામાં ખીચખીચ થતું હોય છે, મધથી એમાં ખૂબ રાહત મળે છે. મધથી ગળાના ચાંદા કે સોજો હોય તો એ પણ દૂર થાય છે, કેમ કે મધમાં એન્ટીમાઇક્રોબિયલ અથવા તો ઘા ભરવાની ખૂબી હોય છે, જે દુખાવાને કે સોજાને ઓછો કરે છે અને મધથી ઊંઘ પણ ખૂબ સારી આવે છે. જુઓ, અહીંયા મધને આપણે ખૂબ સારી રીતે મિક્સ કરી લીધું છે. દરેક વસ્તુને જો માપથી જોઈએ તો આપણે એક ચમચી જેટલો આદુનો રસ, એક ચમચી હળદરનો રસ અને એક ચમચી જેટલું મધ લીધું છે. અને ત્યાર પછી ઉમેરીશું એમાં થોડા અજમા, કેમ કે અજમાથી શરદીની અંદર ખૂબ જ ફાયદો થાય છે. હવે હું તમને આ હોમ રેમેડી કઈ રીતે લેવાની છે એ પણ બતાવી દઉં. જો તમને ખૂબ જ શરદી, ઉધરસ કે કફ હોય તો તમે દિવસમાં બેથી ત્રણ વખત લઈ શકો છો. અને જો સામાન્ય શરદી ઉધરસ હોય તો આ રેમેડી લેવાનો બેસ્ટ સમય છે રાત્રે. રાત્રે સૂતા પહેલાં તમારે આ એક ચમચી જેટલું હોમ રેમેડી લઈ લેવાની છે. એનાથી સવારે ઉઠતા જ તમને ખૂબ જ ફાયદો દેખાશે. આ રેમેડીને જો તમારે આઠથી દસ વર્ષના બાળકો માટે ઉપયોગમાં લેવી હોય તો તમે એને ચોથા ભાગની ચમચી જેટલું આપી શકો છો. પણ સાવ નાના બાળકો હોય એને આપણે ડૉક્ટર પાસે લઈ જવા જ વધારે યોગ્ય છે. અને હા મિત્રો, આપણે જે આજે બનાવી છે એ હોમ રેમેડી છે. ખાસ કરીને વર્ષોથી આપણે આ રીતના પ્રયોગો કરી અને શરદી ઉધરસમાં રાહત મેળવતા હોઈએ છીએ. આજની આ અસરકારક હોમ રેમેડી માત્ર એક ચમચીથી જ તમને ઘણી રાહત આપશે. આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ અક્ષીર એવી હોમ રેમેડી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે અને ઉપયોગમાં લઈ શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આ હોમ રેમેડીની રીત તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.